નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભરૂચ અને જંબુસરના ધારાસભ્યોના હસ્તે ધ વિઝન એબ્રોડની ઓફિસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. વિદેશ જવા માંગતા ભારતીયો માટે ભરૂચ ઝાડેશ્વર સ્થિત ઓરિયન આર્કેડ ખાતે ભરૂચના ધારાસભ્ય અને જંબુસરના ધારાસભ્યના હસ્તે ધ વિઝન એબ્રોડની ઓફિસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. દરેક ભારતવાસીઓનું વિદેશ જવા માટે એક સપનું હોય છે અને સપનાની ઉડાનને સાર્થક કરવાના આશય સાથે ગત તારીખ સાતના રોજ ધ વિઝન એબ્રોડની ઓફિસનું ધારાસભ્યના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સામાજિક અગ્રણી સેજલભાઈ દેસાઈના સુપુત્ર વિશ્વેશ દેસાઈના વિઝન હેઠળની ધ વિઝન એબ્રોડની સ્થાપના કરવામાં આવી છે, જેની ઓફિસ ઝાડેશ્વર રોડ ઉપર ઓરિયન આર્કેડ ખાતે પરિવારજનો તેમજ શુભેચ્છકોની ઉપસ્થિતિમાં ભરૂચ ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી અને જંબુસર વિધાનસભાના ધારાસભ્ય દેવકિશોર સ્વામીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર અવી સૈયદ, tahelka news, Bharuch.
એ તમે મોડા નીકળ્યા ને તો હું ઘેરથી પંદર મિનિટો મોડો.
સ્વામિનારાયણ હરિકૃષ્ણ મહારાજ. આવો તમે. સ્વામિનારાયણ ભગવાનને પ્રાર્થના કરીએ. સ્વામિનારાયણ હરિકૃષ્ણ મહારાજ. આવો તમે. સ્વામિનારાયણ ભગવાનને પ્રાર્થના કરીએ. મોટું સાહસ કરાયું છે, સાહસમાં ખૂબ સફળ થાય.
એ સફળ જ થશે અવશ્ય.
હા, બે એટલે ઊભા થા.
બે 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 આવું નહીં કરવું. Thank you, congratulations અને બેસ્ટ લક હે ભાઈ, ખૂબ શુભેચ્છાઓ. એ બાબા, તારે હવે ન્યુઝીલેન્ડ જવું હોય તો તારે બહાર જવાનું નહીં, ઘેરથી વાત કરી લેવાની.
ચાલો ચાલો, વિવેક કહેવાય, આ વિવેક કહેવાય.
તમારી સાથે પૂજા હોય ને જો.
અને આ કેવી પરંપરા છે, અરે પરંપરા છે.
અમારા બાપ ખરા ને વળી, મારા બાપ ને એનાય બાપ. આવો પ્રીતભાઈ, કેમ છો?
The Vision Abroad Abroad Immigration ઓફિસ ભરૂચમાં ઓરિયન્ટ આર્કેડ ખાતે આજે શરૂ કરવામાં આવી છે. મારા સામાજિક આગેવાન સેજલભાઈ દેસાઈના સુપુત્ર દ્વારા આજે આ વ્યવસાયિક ઓફિસનું ઓપનિંગ કરવામાં આવ્યું છે. જંબુસર વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય ડીકે સ્વામીની વિશેષ ઉપસ્થિતિમાં ભરૂચ શહેર અને જિલ્લાના જાહેર જીવનના વિવિધ ક્ષેત્રના અનેક આગેવાનોની ખાસ ઉપસ્થિતિમાં આ ઓફિસનું ઓપનિંગ કરવામાં આવ્યું છે. હું ખૂબ હૃદયથી એમને શુભેચ્છા પાઠવું છું અને વિશ્વાસથી કહીએ છીએ કે એનું જે હુનર છે, એની જે કેપેસિટી છે કામ કરવાની, એના આધારે વિશ્વાસથી કહીશ કે એ પોતાના કાર્યમાં સફળ થશે. પરમાત્મા એના આ કામમાં મદદ કરે. એને ફરીથી શુભેચ્છા વ્યક્ત કરું છું. Thank you.
આજ રોજ ભરૂચ ખાતે ઝાડેશ્વર રોડ પર આવેલ ઓરિએન્ટ બિલ્ડિંગની અંદર the vision abroad ઇમિગ્રેશનની ઓફિસ જ્યારે એના ઉદ્ઘાટન પ્રસંગે આજે એ ઓફિસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં ભરૂચના ધારાસભ્ય શ્રી આદરણીય રમેશભાઈ તેમજ આદરણીય સંદીપભાઈ દેસાઈ, એમના દીકરા આદરણીય એમના ભાઈ શ્રી નિલેશભાઈ સૌ આજે ઉપસ્થિત રહી અને આજે આ ઇમિગ્રેશન ઓફિસનું જ્યારે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે ત્યારે ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ કે એમને કરેલું જે સાહસ અને ભરૂચની અંદર જે એક સુવિધા ઊભી કરી છે એ ભરૂચની ધાર્મિક પ્રજા, ધાર્મિક લોકો અને ભરૂચની પ્રજા આનો ખૂબ લાભ લે અને જેના થકી આવનાર દિવસોની અંદર જે આપણે પ્રગતિ કર્યા છે એ પ્રગતિની અંદર પણ આ ઓફિસનો ખૂબ સારો એવો ભરૂચના લોકો લાભ લે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના સહ આ તમામ પરિવારને ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છા, આશીર્વાદ. ભગવાન સ્વામિનારાયણ, સાળંગપુરવાસી હનુમાનજી મહારાજ, અયોધ્યાવાસી ભગવાન રામ અને મથુરાવાસી ભગવાન કૃષ્ણ આ પરિવારનું ખૂબ ધ્યાન રાખે, ખૂબ આગળ વધે એવી ચરણોમાં પ્રાર્થના સહ મારી વાણીને વિરામ. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ. ભારત માતા કી જય.